Junagadh શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ છે. શહેર અને જિલ્લામાં ફરીથી ધોધમારી વરસાદી શરૂ થયો છે. વરસાદી માહોલ છે. સમગ્ર પંથકમાં પવન સાથે ધોધમાર વરસાદ આપ જોઈ રહ્યા છો. જૂનાગઢમાં અત્ર તત્ર સર્વત્ર તમામે તમામ તાલુકાઓમાં, ગામડાઓમાં વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદી માહોલ દિવસે પણ રહ્યો છે અને રાત પડતા જ આ વરસાદી માહોલ યથાવત છે.
ગત મોડી રાત્રિથી જ મેઘમહેર છે જે Junagadh જિલ્લાની અંદર તેમજ શહેરની અંદર પડી રહી છે. વાત કરવામાં આવે તો એક કલાકના વિરામ બાદ હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું, ફરી પાછા ગાજવીજ અને ધમાકેદાર મેઘરાજાએ જે સવારી કરી છે. જો વાત કરવામાં આવે તો રોડ ઉપર પાણી પાણીના દ્રશ્ય છે. હજુ પણ વરસાદી માહોલ છે તે યથાવત છે અને તંત્ર દ્વારા સંપૂર્ણ તકેદારી અને એલર્ટ કરવામાં આવી રહ્યું છે. અશોક બારોટ, ઝી મીડિયા, Junagadh. છેલ્લા બે દિવસથી આમ મેઘમહેર થઈ છે ત્યારે આપણે વાત કરીશું જુનાગઢથી. Junagadh શહેરમાં એક કલાક બાદ ફરી પાછી મેઘસવારી યથાવત છે. ધમાકેદાર ગાજવીજ સાથે વરસાદ છે તે વરસી રહ્યો છે. રોડ ઉપર પાણીના દ્રશ્યો છે. જો વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિથી જ અવિરત વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હજુ પણ વરસાદી માહોલ છે તે યથાવત છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી છે. અશોક બારોટ, Zee media, Junagadh.
જૂનાગઢમાં ધોધમાર વરસાદ છે. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ છે. નદી, નાળાઓ, તળાવ, ડેમ છલોછલ થઈ રહ્યા છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
પ્રસ્તુત કરતા.